બહુ બહુ એટલે બહુ જોરદાર આયોજન છે ગાઈસ. તો હું તો કે કેવું આયોજન છે, શેનું આયોજન છે, એ પણ આપણે આ કેમ્પની મુલાકાત કરીએ.
1થી 5 નંબરમાં અમનો ત્રીજો નંબર આવ્યો.
વાહ વાહ, ગુડ ગુડ, સરસ આયોજન આમ લાગ્યું આમ કે કંઈક આયોજન તમે પબ્લિકના પર્યાવરણને લઈને.
અમારો ગોલ છે.
Welcome back to my YouTube channel guys. I hope તમે બધા એકદમ મજામાં હશો અને આપણી યુટ્યુબ ચેનલ નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો. કેમ કે આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે મોર્નિંગમાં મસ્તી વ્યૂ સાથે અને આપણી ગાડીમાં બેસી ગયા છીએ. એનો મેન મકસદ એ છે કે ભાઈ વરસાદ આવી રહ્યો છે અને વરસાદ આવે છે એટલે ભાઈ બાઇક ઉપર શરદીને વગેરે બીમારી થવાની શક્યતા હોય છે ભાઈ. તો આપણા જોડે અવેલેબલ છે ગાડી, તો આપણે ગાડી લઈ લીધી છે. અને આજના બ્લોગમાં કન્ટિન્યુ રહો, કેમ કે આવી રહી છે અમારી અહીંયા ભાદરવી પૂનમ. એની અમારા ગુજરાતની અંદર મા અંબેમાનું બહુ મોટું ધામ આવેલું છે. જે બી મારા ગુજરાત મિત્રો છે ગુજરાતના, બધાને ખબર હશે. તો ચલો આપણે એની થોડી મુલાકાત કરાવીએ અને કેમ્પ વગેરેનું આયોજન કેવું છે, કેટલાથી આપણે ખેરાલુના છીએ, તો થોડું તમને આયોજન વગેરે બતાવીએ, જેથી કે જે પણ મારા શ્રદ્ધાળુ મિત્રો આવે એમને સારું એવું નોલેજ મળે. તો ચલો let's go કરતે હે, ચલો મજા આવશે, એન્જોય કરીએ. તો સ્પેશિયલ ગાઈઝ આજે હું નીકળ્યો છું, સ્પેશિયલ તમારા માટે જ નીકળ્યો છું. કેમ કે ગાઈઝ મને ક્યારનો પણ એમ હતું કે મારા બધા શ્રદ્ધાળુ મિત્રોને મારે આજનું જે પણ જે અંબાજીમાંનું જે ભવ્ય આયોજન છે દર વખતે ભાદરવી પૂનમે, તો એનું ટોટલી મારે જે કેમ્પ વગેરે આયોજન થવાનું છે એનું મારે માહિતી આપવી છે. આખા રસ્તાની ખેરાલુથી માંડીને જેટલા સુધી કેમ્પ હોય ત્યાં સુધી આપણે જશું, બને એટલું આપણે તમને બધું સમજાવશું, જેથી કે મારા જે પણ મિત્રો શ્રદ્ધાળુ મિત્રો છે એમને કોઈ પરેશાની ના થાય. તો ચલો let's go કરતે હૈ.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top, we're
તો ગાઈઝ તમે જોઈ શકો છો વંદ્રાવન આપણું જે ચોકડી છે એની સર્કલ છે, જય સ્વામિનારાયણ, ત્યાં આવી ગયા છીએ. સામે જુઓ આ વંદ્રાવન જય સ્વામિનારાયણ સર્કલ. મારા ખેરાલુવાસીઓ મારા અંબાજી જઈ રહ્યા છે, બધાને ખબર હશે. તો ચલો ફટાફટ આપણે ટોટલી તમને કેમ્પ વગેરે બતાવીએ, ચલો માહિતી સાથે.
As the afternoon, we lay awake in bed.
તો ગાઈઝ કેમ્પ ચાલુ થઈ ગયા છે. તો પહેલો જ કેમ્પ જેવા જ આપણે તમે એન્ટર થશો ચોકડીથી સીધા હાઈવે ઉપર, એટલે પહેલો જ કેમ્પ છે. જોઈ શકો છો મોટા મોટો કેમ્પ, શેનું આયોજન છે એ બધું આપણે પૂછપરછ તો કરીએ. ચલો જોઈ શકો વંદ્રાવન ચોકડીથી નીકળશો ને એવો જ આ પહેલો કેમ્પ છે, જે પાર્ટી પ્લોટ છે ને ત્યાંથી એ કેમ્પ છે. જો અત્યારે સગવડ ચાલુ થઈ ગઈ છે, આ કાકાને બધા બાંધી રહ્યા છે કેમ્પ. આ કેમ્પની સગવડ ચાલુ છે કાકા અંબાજીના, બરોબર.
એવું છે ને? ઓહો, બહુ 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 એટલે બહુ જોરદાર આયોજન છે ગાઈસ. તો હું તો ખુશ જ થઈ ગયો છું. મને એમ થઈ ગયું કે ભાઈ લાવો, મારા ખેરાલુ વાસીઓને આખા ગુજરાતથી જે પણ પબ્લિક આવતી હોય, વિસનગર, જે આ બાજુ મારા શું કે પાલનપુર છે, મહેસાણા છે, વિસનગર છે, પાટણ છે, જે પણ ચાલતા આવતા હોય ભાઈ, કેમ્પ મજબૂત છે, શું સેવા છે, બધું આપણે આયોજન કર્યું. જે પાર્ટી પ્લોટ છે ને એની અંદર જ છે. જેવા તમે અંદ્રાવન ચોકડીથી નીકળશો, પાર્ટી પ્લોટ આવે છે ને ત્યાં જ છે. તો જોઈએ છે કોઈ મળે તો જમવાની, ચા નાસ્તાની બધી જ અહીંયા સુવિધા છે. કેટલા ટાઈમ સુધી ચાલશે એ બધું આપણે તમને પૂછશું. કોણ કોઈ છે ભાઈ? ભાઈ બરોબર બરોબર બરોબર.
મશીનો છે, પગ દબાવવાના મશીનો બધા આવશે. અહીં નાસ્તાનો સ્ટોલ આવશે.
ઓહો,
અહીંથી સીધું એન્ટ્રી આવી અને અંદર જમવાનું, અંદર હોલમાં આરામ.
ઓકે, બરોબર. ઓહો, અંદર હોલમાં આરામ બી છે, આરામનું આયોજન બી કરાયું. ઓહો, અને આ આ શેડ માર્યો છે એનું એ બી આ જમવા માટે.
જમવા માટે.
જમવામાં શું શું રહેશે? ફૂલ ગુજરાતી ફૂલ ડીશ રહેશે નોર્મલી?
ના, ફૂલ ડીશ.
ફૂલ ડીશ હે ને, અનલિમિટેડ જે જમવું હોય એટલું.
હા,
ઓહ, સરસ સરસ. ક્યારથી ચાલુ થાય છે આયોજન?
પહેલી તારીખથી જ
પહેલી તારીખથી ચાલુ થાય છે એમ. તો મિત્રો મારા જોઈ શકો છો, બહુ મોટું અમારું જે પાર્ટી પ્લોટ છે ને ત્યાં જ બહુ મોટું ભવ્ય આયોજન. તમે શું છે અહીંના પોતે માલિક છો ને?
માલિક છું.
Thank you, તમે ટાઈમ બદલ આપ્યો એ બધા આભાર તમારો જ. પહેલો ભલે મારા બધા સબસ્ક્રાઈબ મિત્રો, જે પણ મારી ફેમિલી છે આપણી ગુજરાતની, જે અંબેમાં દર્શન કરવા માટે આવી રહી છે પગપાળા, એમને સારી એવી સેવા આપી રહ્યા છો તમે. જોઈ શકો ગાય અંદર કેવું આયોજન છે એ બી જુઓ. સગવડ લાઇટ થાય તો કરજો, ક્યાંથી કે આપણા મિત્રોને ખબર પડે.
અહીંયા બધા પથારીઓ પથરાશે, બધા આરામ કરશે અહીંયા.
હા હા, હમ હમ ઓકે, જોઈ શકો ગાઈઝ કેટલી બધી સુવિધા છે. કુલર વુલર આરામ માટે છે ટોટલી. તો એમને થોડી પૂછપરછ કરશું, નો ડાઉટ આપણો વિડીયો લાંબો થશે. તો પહેલો તો આપણે પાર્ટી પ્લોટમાં આવ્યા છીએ, તો જોઈ શકો છો બધી આરામ માટે છે ને સાહેબ, બધી આરામ માટે.
અને બહાર જમવાનું.
ઓહો, તમે જોઈ શકો છો, આવી શકો છો. કુલર વુલર બધી રીતના, ગરમીનું પણ કોઈ પ્રોબ્લેમ થાય એવું નથી. શેઠને બધી હા, એસી હોલ, એસી રૂમ બધું જ.
એસી રૂમ, એસી હોલ બી છે.
Okay sir, thank you.
ચાલ ચાલો.
જુઓ, સરે મને ચાનું પણ આમંત્રણ આપ્યું એ બદલ આભાર. અને તમે, હું ખાલી અહીંયાથી નીકળ્યો તો તમને મેં આજે કીધું કે ભાઈ હું આજે જઈ રહ્યો છું સ્પેશિયલ તમારા માટે. તો જોઈ શકો છો આવું બધું આયોજન છે અને હજુ પહેલી તારીખથી સ્ટાર્ટ થઈ જશે, ત્યાં સુધી આ બધું આયોજન થઈ રહ્યું છે. અને બહારનો કેમ્પ મેં તમને બહારનું પણ આયોજન બતાવ્યું કે વરસાદનું એક પણ ટેમ્પો પડે ને તો પણ કોઈ બી પ્રોબ્લેમ નહીં, કેમ કે ઉપર ત્રિપાલ મારેલી છે. જોઈ શકો છો એવું જોરદાર કેમ્પનું આયોજન છે. જુઓ, તો પણ હું તમને હજુ પણ થોડી થોડી માહિતી અપાવું, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.
ગાઈસ, સુવિધા એક નંબર છે ને પર ડે પહેલી તારીખથી 7,000થી 6,000 વ્યક્તિઓનું ભોજન લાઈવ અહીંયા થશે. તો ખેરાલુ વંદરાવન ચોકડીથી પાર્ટી પ્લોટ છે, ત્યાંથી નીકળતા હોય તો એની મુલાકાત. એસી હોલ પણ અહીંયા છે, તમે જોઈ શકો મારા પાછળનું વ્યૂ, ત્યાં ઉપર એસી હોલ પણ છે. કેટલું મસ્ત બેકગ્રાઉન્ડ, કેટલું મસ્ત સેટલમેન્ટ કર્યું છે, બહુ જોરદાર. ના આગળ તો હજુ કેવા કેવા કેમ્પ આવે છે મને ખુદના પણ ખબર નથી, તો હું તમને બતાવતો જઈશ બ્લોગમાં, કન્ટિન્યુ રહો. નાસ્તાનું, ભોજનનું બધી જ વ્યવસ્થા છે અહીંયા. બહાર નાસ્તાની વ્યવસ્થા છે અહીંયા, જોઈ શકો છો સગવડ ચાલુ છે. અહીંયા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે. આ જોઈ શકો તમે, અહીંયા ટોટલી નાસ્તાની વ્યવસ્થા, સગવડ ચાલુ છે. તો આ રીતના છે પાર્ટી પ્લોટની અંદર જ વંદરાવન ચોકડીથી સીધા જ એન્ટર થયો પાર્ટી પ્લોટ. ચલો ફટાફટ આગળ મળીએ. ગાઈસ, બહુ મોટો કેમ્પ હતો, બહુ જોરદાર, અને કેમ કે પાર્ટી પ્લોટની અંદર જ સેટલમેન્ટ હતું. મન તો એવું લાગ્યું કે આ મોટા મોટો કેમ્પ હશે ખેરાલુનો, કેમ કે એસી હોલ પણ હતા. તો હવે બીજા મિની આવી રહ્યા છે નાના નાના, એ તમને હું બતાવતો રહીશ, જોઈ શકો છો. અને હું પાછી મુલાકાત પણ કરીશ, તમે જુઓ મુલાકાત કરી. અહીંયા આ બધા કેમ્પ છે નાસ્તા હાઉસ માટે છે, જોઈ શકો તમે. આ બધા નાસ્તા હાઉસ માટે હજુ રેડી થઈ રહ્યા છે ટોટલી કેમ્પ. આ તમે જુઓ મુલાકાત, પહેલાં કેમ્પની મુલાકાત કરાવી મેં તમને. અને આ શેખ સુધી કેટલા સુધી કેમ્પ છે આ તમે જુઓ ખાલી, કેમ કે અહીંયા બહુ જ બહુ જ ભવ્ય માહોલ છે. આ ગેટ પણ બની રહ્યો છે અને તમે પણ આવશો તો તમને ખુદને ખબર પડશે કે ના ભાઈ, કેમ્પ કંઈક અલગ જ છે. તો આગળ જઈને પણ આપણે ઊભા રહીશું, અહીંયા મુલાકાત કરીએ, અહીંયા શું છે આ કેમ્પની અંદર. તો આ કેમ્પમાં થોડું આપણે કે કેવું આયોજન છે, શેનું આયોજન છે, એ પણ આપણે આ કેમ્પની મુલાકાત કરીએ. થોડા આગળ વધશો તો આ કેમ્પ આવશે. સેમ કેમ્પ, કેમ છો? મજામાં?
મેનેજમેન્ટ કર્યું.
જોરદાર મેનેજમેન્ટ છે. તો મુલાકાત લેવા આવ્યા છીએ, કેવું આયોજન રહેશે, કેવી તારીખ સુધીનું છે જોઈ શકો. હજુ તો આયોજન થઈ રહ્યું. શેઠ સાહેબ, કેવું અહીંયા શું આયોજન હશે? આપણા મિત્રોને આપણે જણાવવું છે ચેનલ દ્વારા, કેવું આયોજન હશે અહીંયા અંબાજી પગપાળા જે પણ આપણા શ્રદ્ધાળુ નીકળી રહ્યા છે નાસ્તાનું?
આયોજન અહીંયા અમારું તો અહીંયા જમવા માટે વ્યવસ્થા કરેલી, શીરો, દાળ, ભાત ને મગ.
બરોબર, ઓકે.
પછી તો બધું હુરવાની વ્યવસ્થા કરી છે અહીંયા.
હા હા, સગવડ સારી લાગે તમારી ગાડી?
વિશ્રામગૃહ, મેડિકલ અને વિશ્રામગૃહ, મેડિકલ અને ફૂલ ભાણું, મગ
હા, મેડિકલ.
ઓકે, હા
શીરો, દાળ ભાત.
આવો અહીંયા.
હા, મેડિકલ બી અહીંયા કંઈ બી?
હા, અને આ કેમ્પ લિસ્ટેક એમનું નામ છે.
બધું કોઈ હોય નહીં.
બરોબર.
અમારા ખેરાલુ વિભાગમાં જવાબાવાડીથી સંભવનાથ સુધી 15-17 કિલોમીટરમાં 94 કેમ્પ છે.
ઓકે.
એમાં પર્યાવરણને ધ્યાનમાં રાખીને પ્લાસ્ટિક મુક્ત કેમ્પ છે, ફાયરની સેફ્ટી છે. અમારા જે મુદ્દાને અનુસરી છે એ અનુસરીને એમના નેક્સ્ટ ટાઈમ એમનું મૂલ્યાંકન ટીમે એમનું મૂલ્યાંકન કર્યું હતું અને 1થી 5 નંબરમાં અમનો ત્રીજો નંબર આવ્યો.
ઓકે. હમ હમ
ત્રીજો નંબર અમારો આવે.
વાહ વાહ, ગુડ ગુડ ગુડ. બરોબર.
અહીંયા અમારી જયંબે કેમ્પ સેવા સમિતિ સ્થાનિક ચાલે છે અને અમારો ગોલ છે કે ખેરાલુ વિભાગમાં બધા જ કેમ્પ નોન પ્લાસ્ટિક હોય અને એની જવાબદારી અમે
બરોબર. હા હા બરોબર. હમ હમ
એક કાગળનો
બધા સંભાળીએ છીએ. અને
ઓકે.
ટુકડો કોઈ પડી નહીં રહે, તો
કામ
એક, હા હા, એની એક કાગળનો ટુકડો બી નહીં એમ, એટલું ગજબનું આયોજન છે.
જોવા નહીં મળે એટલી. હા, એક કાગળનું પ્લાસ્ટિક
આ આરામ માટે, વિશ્રામ માટે છે ને?
આ વિશ્રામ માટે છે.
આ વિશ્રામ માટે 400 બેડની વ્યવસ્થા છે. 400.
400. ઓકે
ઉપર દરેક જગ્યાએ પંખા, પછી સાઈડે કોરે મોરે બધા કુલર મૂકવાના,
ચાર્જિંગ વ્યવસ્થા, ફાયર safety સાથે આ કેમ્પ થાય છે.
okay, charging, ઓકે, કુલર બુલરની બધી સગવડ.
બધે બધી ફૂલ વ્યવસ્થા, બધા કુલર છે ને બધા પંખા.
ઓહો, યસ. ના, હું અહીંયાથી નીકળ્યો ને તો મને આમ થોડું આયોજન સારું લાગ્યું, એટલે હું સીધે ગાડી ઊભી રાખી.
અમારે વિસ્તારમાં સમજો ને, જયંબે કેમ્પ સેવા સમિતિ એટલે આ બધા પદયાત્રીઓની સેવા કરે છે.
હા, બરોબર.
અમે કેમ્પના પડતી તકલીફોને સોલ્યુશન માટે અમે સમિતિ બનાવી.
ઓકે, યસ યસ યસ, સમજી ગયો.
અમે કલેક્ટર સર, હા,
એમાં મેઇન છે અમારા રાજુભાઈ વિનોદ.
હા, તો આજે મારા મેન જોડે પણ મુલાકાત થઈ ગઈ એને કા.
કલેક્ટર સાથે સંકલન
ઓકે,
આ જેટલા કેમ્પો
કરીને અમારા
હા હા,
ખરા ને જય અંબે સાથે તેના મેઇન અમારા છે.
ઓહો, સરસ સરસ.
એટલે હા, એમની તકલીફ પડતી, હા, એમની તકલીફો પડતી પ્રશાસનિક ટ્રાફિક સોલ્યુશન છે, દવા છંટકાવ છે, બરાબર, સ્વચ્છતા છે.
ટોટલી કોઈ બી તકલીફ કેમ્પને ના પડવી જોઈએ. હા, ઓકે ઓકે, yes yes
એમને જે હેલ્પલાઇન નંબરો કે જે અહીંયા કેમ્પ લગાવ્યો એ પાર્ટી અમદાવાદ રહેતી હોય તો એ બેઠા બેઠા આખી પીડીએફ બનાવેલી છે,
એટલે બાપુ આ અમે જો ભાઈબંધી કાપી નાખો, તકલીફ નથી ને.
yes,
આગળ હું સેવા કેમ્પમાં પડ્યો, મારો પોતાનો કેમ્પ છે, તમે ખેરાલુ આવો તો બધું બતાવું.
મંડપવાળા, પાણીવાળા કે શાકભાજીવાળા કે જેટલી એમની જરૂરિયાત એમને હેલ્પલાઇન નંબર એમને પ્રોવાઈડ કરવામાં આવે, એમના ત્યાં તેમને બધી જ સર્વિસ મળી રહે.
હોવા, દાળ ભાત શીરો ને મગ.
ઓકે, બહુ જ ગુડ,
હા, અને આરામ માટે છે, મસ્ત મોટો કેમ્પ બનાવ્યો છે.
આ રીતનું એક જયંબે સેવા સમિતિનું એક કરેલું છે.
આવો
બહુ સરસ આયોજન આમ લાગ્યું આમ કે કંઈક આયોજન તમે પબ્લિકના
આવો આવો ખેરાલુ આવો, ઓટો મારી.
અમારો ગોલ છે, હા, અમારો ગોલ છે
પર્યાવરણને લઈને સાથે આયોજન તમે કર્યું.
29 નંબર.
કે અમારો વિભાગ પ્લાસ્ટિક મુક્ત સંપૂર્ણ થાય.
હા, બરોબર.
હજી 2-3 વર્ષ થયો છે, પણ આગામી 5 વર્ષમાં
અને દરેક અહીંયા કેમ્પમાં મારો તમને અહીંયા બીજું છે કે દરેકના નંબર આપેલા છે, એમને રજીસ્ટ્રેશન નંબર, એ નંબર પર
ક્લિનિંગ તો લાગ્યું મને, કંઈક ઊભું રહેવાનું મન થયું, ગાડી સ્ટોપ કરવાનું મન થયું. ઓકે ઓકે ઓકે, કોઈ બી પ્રોબ્લેમ હોય.
અમનો રજીસ્ટ્રેશન, આમ તમારો કયો નંબર છે?
તમે ખાલી 29 નંબર કહો ને એટલે કે આ કેમ્પ પર જાય. 29,
અમનો જયંબે અમારા જે વિભાગમાં છે ને start થાય ને તે એન્ડ સુધીના રજીસ્ટ્રેશન નંબર આલેલા છે.
Yes yes, ઓકે,
એટલે કોઈને પણ આમ જો
જેથી માણસને કોઈ તકલીફ ના પડે.
yes yes
હાલ એક Nareshbhai અને કૃણાલભાઈના તરફથી આ સંકલનના દ્વારા એમને રોલર એક ફ્રી આલેલું બધા જ કેમ્પો ઉપર roller, અને બે કૃણાલભાઈએ જેસીબી આલેલા કે બે જેસીબી રોલ કેમ્પની સેવા કરે
yes yes, roller, yes, okay okay, hmm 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 free of,
એમને free of. એવા દાતા પણ છે. ક્યારે આ સંકલન થયું ને એક
હા,
yes yes
committee બની અને બધા નંબર આપેલા છે કે આમ જો પ્રશાસનિક કામ હોય કે અહીંયા કચરો ઉઠાવવો હોય તો નગરપાલિકામાં ભાઈ 59 નંબરના કેમ્પ ઉપર જો 29ના નંબર આલેલા.
yes, યસ યસ. ઓહો, બહુ સરસ આયોજન, બહુ સરસ આયોજન.
જેથી કરી ફટ માણસ જતો રહે, કારણ કેમ નંબર પર પડે
હા
અને
તો
હા, ઓકે.
આમના કેમ્પની બીજી વિશેષતા કે પ્લાસ્ટિક મુક્ત તમને કીધું ને, એટલે
કયા કેમ્પમાં કને ખોળવું.
યસ યસ યસ.
આ ભોજન આપવું છે આખું, પણ સમો હાલે છે સ્ટીલની ડીશ.
સ્ટીલની ડીશ, થાળી વાટકી ધોવાની નાખવાની, સાફ કરવાની કોરે કોરે.
સ્ટીલની દેશે. ઓકે ઓકે ઓકે, સરસ સરસ, ગુડ ગુડ આયોજન, બહુ જોરદાર. એમાં પર્યાવરણને લગતી તમે સાથે મળીને કામ કર્યું.
હા,
કે ભાઈ કામ કરવાવાળા તો બહુ બધા, પણ એના પછી તો જે સગવડ પતી ગઈ, આ બધું આયોજન પતી ગયું, એના પછી જે જોઈએ ને એના ઓલો કચરો જ
એટલે
ના તમે સાહેબ એ વખત ઓટો મારવા
કચરો.
વિષય
આવવાનો,
હા હા.
કેવો છે?
એ વખત જોવા આવવાનું.
વિષય એક છે, સેવા કેવી કરવી, કેવા પ્રકારની કરવી, કયો કરવી.
હમ હમ. હા. Yes yes
રાષ્ટ્ર સર્વોપરી છે.
yes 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 yes
રાષ્ટ્ર હશે તો સેવા હશે, રાષ્ટ્ર હશે તો ધર્મ હશે. તો રાષ્ટ્રને બચાવવા પર્યાવરણના માટે દિન પ્રતિદિન એના માટે આપણો યુવાનોને જાગૃત થવું પડશે, આવી ટીમો બનાવવી પડશે અને કઈ રીતે પર્યાવરણ મુક્ત થાય.
yes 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 yes. ના ના, આયોજન તમારું જોયું, મને તરત મન થઈ ગયું ના ભાઈ અહીંયાથી મારે થોડું.
ચાલુ થાય એટલે આવો તમે શાંતિ.
હા, ના ના, ત્યારે બી રાત્રે, હું રાત્રે બી ગમે ત્યારે, આ દિવસે બી ગમે ત્યારે એક મારું ખરીદના એક ચક્કર તો રહેશે જ. હા હવે યસ યસ.
પ્રસાદ લેજો આવી પ્રસાદ.
ગાઈઝ, આપણે અહીંયા કેમ્પની મુલાકાત લીધી તો ત્યાં પર્યાવરણને ધ્યાનમાં લઈને પણ આયોજન કર્યું છે, તો બહુ સરસ લાગ્યું આયોજન. તો ચલો આગળના કેમ્પની મુલાકાત કરીએ, let's go. તો આ હાઈવે પર કેટલા આવે છે તમે જોઈ જોઈને થાકી જશો. તમે જુઓ, આ બી કેમ્પ છે, બહુ મોટો વિશાળ કેમ્પ. શરૂઆત થઈ રહી છે હજુ. બહુ બધા કેમ્પ છે. આવો ને આવો સપોર્ટ કરતા રહો અને કોઈ બી અગવડ પડે એવું નથી. બેશક તમે માતાજીના મા અંબેમાના દર્શન કરી શકો છો અને આનંદ સાથે, ઉલ્લાસ સાથે. અને સેવાભાવી વ્યક્તિઓની કોઈ સેવાની કોઈ આતુરતા એટલી બધી છે ને કે એની કોઈ વાત થાય એવી નથી. તો તમે સપોર્ટ કરતા રહો અને હજુ તો હું તમને બતાવતો રહીશ કેવા કેવા કેમ્પ છે, શું છે શું નહીં. આજે ગાડી લઈને નીકળ્યો છું તો હું તમને બતાવતો રહીશ. જોઈ શકો છો અહીંયા બી બહુ મોટું કેમ્પનું આયોજન થઈ રહ્યું છે અને કુલર સાથે એ બી જોઈ શકો છો તમે, બહુ મોટું આયોજન. હજુ તો બનવાની સુવિધાઓ ચાલુ છે. આ જુઓ તમે કેવું આયોજન, મોટા મોટા આયોજન સાથે. તો હું સાઈડમાં કરીશ. આ છે સામે સાંઈબાબાનું મંદિર.
થોડા થોડા શ્રદ્ધાળુઓ પણ ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ શ્રદ્ધાળુઓ ચાલુ થઈ ગયા છે અંબાજી માતાના મંદિરે દર્શન કરવા માટે જવા માટે. અને આ અત્યારથી જ આ નજીકના છે અંદાજે અહીંયા, તો એ બી ચાલુ થઈ ગયા છે. જુઓ છો તમે, જય મા અંબે. આ જઈ રહ્યા છે, જુઓ શ્રદ્ધાળુઓ પણ ફૂલ સેવા સાથે એમના સેવા પણ કરી રહ્યા છે. આ વિડીયો, આ વ્લોગ સ્પેશિયલ તમારા માટે, એન્જોય કરો. માતાજીના દર્શન કરવા માટે આવો. આવા કેમ્પ ચાલુ છે, જોઈ શકો છો. કેમ કે ભાઈ હું તમારા માટે કંઈક સારું એવું લઈને જ આવું છું, કેમ કે બહુ મોટા મોટા કેમ્પ. આ બી એક કેમ્પ છે, ભાદરવી પૂનમનો મેળો. આ જોઈ શકો છો, બહુ મોટો ભવ્ય કેમ્પનું આયોજન. આ જુઓ સામે હજુ બધું આયોજન થઈ રહ્યું છે, પહેલાં એટલા માટે લઈને આવ્યો. સરસ આયોજન છે ગાઈઝ. તો પર્યાવરણ સાથે લઈને પણ આ આયોજન કર્યું છે બધા જ કેમ્પનું અને જે ટ્રાફિકનું પણ સારું. તો તમે બને એટલું સ્વચ્છતા રાખજો, કેમ કે બધા આપણા મિત્રો શ્રદ્ધાળુઓ. જોઈ શકો છો કેટલું બધું આયોજન છે સામે. આ જુઓ તમે, ક્યાંથી આ બધું આયોજન થઈ રહ્યું છે મોટા પાયે માં ભાદરવી અંબાજીમાંનું. તો જરૂરથી તમે આપતા રહો અને સપોર્ટ કરતા રહો. જેટલા બને એટલું આપણે તમને બતાવતા રહીએ. તો આ બ્લોગ સારો લાગે તો શેર કરો. જેટલા પણ આપણા મિત્રો પગપાળા આવી રહ્યા તો એમને ફટાફટ શેર કરી દો, કે જેથી એમને કોઈ અગવડરૂપ ના થાય અને કઈ જગ્યાએ ક્યાં રોકાવું એ પણ એમના અંદાજો મળી જાય. તો એ પ્રમાણે પગપાળા ચાલતા રહે દૂરના શ્રદ્ધાળુઓ પણ, તો એમને કોઈ અચકામણ ના થાય. તો ચલો let's go કરતે હે, આવો નાવો સપોર્ટ કરતા રહો. ત્યાંથી આગળ વધશો એટલે 5 કિલોમીટરની અંતરે એક પેટ્રોલ પંપ આવે છે એસઆરનો. ત્યાં પણ બહુ ભવ્ય કેમ્પ આવેલો છે, એટલે અચકાવાની કોઈ જરૂર નથી. ત્યાંથી કન્ટિન્યુ ચાલો, ત્યાં પણ ભવ્ય એક સારો એવો કેમ્પ આવેલો છે. ત્યાંથી પાછા પણ કેમ્પ સામે આ કેમ્પ છે ભવ્ય. હજુ આયોજન ચાલી રહ્યું છે નાસ્તા હાઉસ સાથે. ચલો આગળ હું બતાવીશ, હોટલ આવી રહી છે, ત્યાં પણ કેમ્પ છે. તો આ જોઈ શકો છો હોટલ, એના બાજુમાં કેમ્પ છે, આ નવી હોટલ બની છે અને રોડ પણ બની રહ્યો છે. તો મારું તો મિત્રો એવું જ કહેવું છે કે બને એટલું બધાને સાચવીને સાવધાનીપૂર્વક ચાલવાનું, કેમ કે આ રોડ બની રહ્યો છે. તમને ખબર છે અંબાજી ખેરાલુવાળો આખો હાઈવે બની રહ્યો છે, તો અગવડ ના પડે એ પ્રમાણે આપણે સાથે મળીને માતાજીના દર્શન કરવાના છે અને બધાને સપોર્ટ કરવાનો છે. તો ચલો આગળ કંઈ સારું આવે તો હું તમને બતાવતો રહું. ચલો let's go. જોઈ શકો છો રોડનું કામ પણ ચાલુ છે, તો બહુ સાચવજો બધા. આ જો રોડનું કામકાજ ચાલુ છે અત્યારે હાઈવે, તો બહુ સાચવીને બધાને જાઓ, કોઈ તકલીફ ના પડે એ મેન વસ્તુ છે. બધાને બહુ એટલે બહુ જય અંબે માં છે. ગાઈઝ, તો તમને આખો વ્લોગ સરસ લાગ્યો છે, એની કન્ટિન્યુડ વ્લોગ છે એવું જ માનવાનું. આ વ્લોગના આટલે એન્ડ કરશું અને અંબાજી સુધીનું તમને ટોટલી કેમ્પની પણ માહિતી આપશું, એ કેમ્પ કેવા છે અને ક્યાં સુધી. પાર્ટ નંબર 2ની અંદર ગાઈઝ બીજા બધા કેમ્પનું આયોજન જે રીતના થયું છે બધું આવશે, તો બ્લોગને એના પણ સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા માટે એ બ્લોગ લાવ્યો છું, કેમ કે કન્ટિન્યુ તમારે જ સપોર્ટ કરતું રહેવાનું છે. અને બીજું એ કે અંબાજી સુધીના જે પણ મારા શ્રદ્ધાળુ મિત્રો છે એમને સફરમાં કોઈ તકલીફ ના પડે એના માટે બધા બ્લોગ આપણે બનાવવાના છે. તો ત્યાં સુધી કન્ટિન્યુ આ બ્લોગને સપોર્ટ કરો અને શેર કરો. જે પણ મારા મિત્રોને અંબાજી આવવાનું છે ચાલતા પગ પાડે, કઈ કઈ જગ્યાએ કેમ્પ છે, ખેરાલુથી માંડીને અંબાજી સુધીના કેમ્પનું આયોજન કેવું છે, નાસ્તા હાઉસનું અને સેવાભાવી વ્યક્તિઓ, દવા, મેડિકલ ઇસ્યુ, કોઈ પ્રોબ્લેમ હોય તો બધાનું સોલ્યુશન છે. તો આવો સપોર્ટ કરતા હોય, આપણી યુટ્યુબ ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં. તો bye bye, love you, take care, bye bye. તો બોલીએ જય મા અંબે.